માતા બની રાખતા અર્જણ ખોડા વળશકે આ દીકરીને બળજબરીથી અનેક વાર દુષ્કર્મ આચરી અને માતા બનાવી તમે વિચાર કરો કદાચ સામાન્ય પ્રજાને પગ નીચેથી ધરતી સરકી જાય એવા કાંડ ગુજરાતની અંદર થઈ રહ્યા છે છડે ચોક કાયદાના ધજિયા ઉડી રહ્યા છે એવી જ ઘટના રાજકોટના આટકોટ ગામની 6 વર્ષની દીકરી આટકોટ આટકોટના કાનપરની ઘટના જેમાં રામસિંહ તેજસિંહ નામના વ્યક્તિએ 6 વર્ષની દીકરી સાથે

કે પોલીસને કહેવાથી ડરતા હોય તો અમારા સુધી જાણ કરો તમારે કોઈથી ડરવાની જરૂર નથી અને ફરીવાર જે પણ માલિકોના ભાગ્યા રાખે છે એ ભાગ્યાઓને ફરીવાર કેવી કે કોઈ પણ પ્રકારે તમે ગરીબ છો અને ગરીબ હોવાથી જો તમારું શોષણ થતું હોય તમારી બેન બેટીને ખોટી રીતે અડપલા કરતા હોય એને હેરાન કરતા હોય પરેશાન કરતા હોય તો કોળી વિકાસ સંગઠન ગુજરાત વિછે આપણી સરુક નાતીની ઓફિસ છે ત્યાં જાણ કરો આવા નરાધમોને ફાંસીના માસડા સુધી લટકાડવાની આપણી પણ તૈયારી છે પણ કેક ને કેક તમે ગરીબ છો તમારી બેન દીકરી સલામત નથી ખોટી રીતે કોઈ પણ प्रकारे તમને આ રીતે હેરાન કરતા હોય તો અમને જાણ કરો પોલીસની મદદ મારફતે આ તમામ નરાધમોને આબરૂ લુટાય અને આવા નરાધમો ને જેલમાંથી છોડી મૂકવામાં આવે છે આ અમારી એક જ માંગ છે કે બહેનો દીકરીઓ ને આ રીતે હેરાન કરનાર બળાત્કાર કરનાર શોષણ કરનારો ચડે આમ ફાંસી ના લટકાડી દેવામાં આવે કડક માં કડક સજા કરવામાં આવે એવી અમારી માંગ છે